જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું ફરીથી નવા બ્લોગમાં. અને અત્યારે ગાડી અંદર લઈ લીધી છે ડેરીની આપણો. અને જો ને પાંચ ચાર ગાડીઓ લીધી છે, એમાં બીજો નંબર આપણો છે. એટલે આજ રાતે ભરાય તો ભરાય ને કાલ ભરાય ઠેઠ, કારણ કે અત્યારે તો બે આગળની ભરવા લગાવી છે, એટલે એ કાલની બહાર નીકળી જશે, પછી આપણો નંબર થઈ જશે બીજો અંદર ભરવા માટેનો. તો મારા ખ્યાલથી લગભગ આજ ના ભરાય તો કાલ તો બહાર નીકળી જ જાય ગાડી આપણી. તો જો અંદર ડેરીમાં લઈ લીધી છે. પેલી સિગ્ના દેખાય એ પડી આપણી પર્વત કાકાની. તો અત્યારે જવું છે નાવા. નાવાનો થોડો પ્રોગ્રામ કરે છે, કારણ કે કાલના નાયા નહીં. તો જઈએ છીએ અત્યારે નાવા. કપડો બપડો આ જો એક જોડી તો ધોયેલી જ હતી, તો એની પાછી એની એની લઈ જઈએ છીએ. બાપરે, હાય, જો અરે આ કમ્પ્લીટ ધોઈ છે ને, જો આખી મેલી ગોણા મેં કમ્પ્લીટ કરી નાખી હતી આખી. હાબુ ખોડવો પડશે, હાબુ હાબુ હાબુ. હાય, તો સાબુ બધું બધું અંદર જ છે આપણો. તો આ વખત પ્રોગ્રામ એવો કરવાનો છે કે જવાનું છે ઘેર ડાયરેક્ટ ગાડી મેલી, કારણ કે જો આજ નીકળું, કાલ કદાચ કાલ નીકળું 16 તારીખે, બરાબર? તો કોણ પમદારે પોકું, સોરી પોકવામાં તો 12 કલાકમાં પહોંચી ગયો. મને કદાચ કાલ ઘાટે સવારે તો આજે પોકી જાઉં 16 તારીખનો. 16 તારીખનો પોકું, બરાબર? એટલે 17 તારીખ જ ગણો તમે. 17 તારીખે નીકળું, બરાબર? 18એ પોકું, 19એ ખાલી થાય અને 20એ રિટર્ન થવું. એટલે દિવાળી છે એ આપણો રસ્તામાં કરતું કરતું આવવું પડે. બે વારના દાડે ઘેર આવીએ. પોઝિશન એવી છે, એટલા કારણે ઘેર જઉં છું. તો મિત્રો ઘેર જવું તો તમારે સપોર્ટ કરવો પડશે. ઘરના બ્લોગ શૂટ કરે, હું મારું ઘર બતાવે તમને, મધર ફાધરને મળાય, ફાધરને તો ઓળખો જ છો અને મધરને મળાય. તો વિડીયો મિત્રો ઘરના સબ બ્લોગને પણ સપોર્ટ કરજો. તો બે દાડા પછી ઘરના બ્લોગ આવશે, તો ઘરના બ્લોગને પણ એવો એવો સપોર્ટ કરજો, કારણ કે ઘેર તો ગાડીમાં નહીં હોય એટલે ઘરના બ્લોગ શૂટ કરવા પડશે. અને વિડીયો નાખ્યા વગર ચાલે એવું નહીં, કારણ કે ઠેઠ હવે આપણે પોકવા થયા છીએ એમ. જો તમને તો હું કહીએ કે બધું આપણે ઠેઠ મોનિટાઇઝેશન સુધી પહોંચવા થઈ ગયા છીએ, તો એના કારણથી તો મિત્રો કોમેન્ટ કરજો કે ઘરના બ્લોગને સપોર્ટ કરશો કે નહીં તમે. તો ચલો મિત્રો જઈએ નાવા ફટાફટ.
પર્વત કાકા મંડ્યા ગાડી સાફ કરવા. એકદમ ક્લીન ગાડી હોય એમની. ગાડીમાં કોઈ જવું જ ના પડે. નાવા જવાનું હતું પણ આ બે બાકડ બિલ્લા જ્યાં છે, એક જ બાથરૂમ છે એટલે બે બાકડ બિલ્લા જ્યાં છે નાવા. નહીં આવે ત્યાં મેળ આવે.
હા, આગળ બિલા.
તો
હા,
સો માટી ના રહી જાવ ને પર્વત કાકા.
માટી ના રહે તો સફાઈ તો કરવી પડે ને.
ખરું. હા, સાચી. નાયા પેલા જે કરો એ કરી દેવાના.
હા.
ક્લીન ક્લીન હો, ક્લીન. હવે તો પર્વત કાકા અમે તો કરી નહીં કરતા હો. તમારે જેવી ના થાય, કોઈ નહીં કરતું હોય એમ. ફોર્માંથી 5% જ કરાય, 95% ના.
હા, એ તો કરવું પડે.
વાહ ભાઈ વાહ, એવી પહેલા રેડિયો. પપ્પા કાકા નહીં રે? હા, નહીં રે,
હમ.
નહીં રે.
નહીં.
હેડો તને જાઓ ગાડીમાં.
હેડો.
ભોજન ભોજન કરવાનું નહીં?
હેડો, ભોજન ભોજન કરી દો ને.
હવે હેડો, નહીં રહ્યા છીએ કમ્પ્લીટ. હા, બધું લઈ રહ્યો. હા, નહીં બહેન આવી જશે ગાડીમાં. અને ગાડીમાં તો બબે પંખા ભેગા થયા છે. અને ગાડી થોડી હાલત ખરાબ છે, તો અત્યારે મસ્ત રીતના નહીને આવ્યો છું. તો મસ્ત રીતના ખાઈ બઈ ગાડી થોડી સાફ સફાઈ કરી દઉં એટલે હું કમ્પ્લીટ થઈ જાય. તો આ કપડો અત્યારે ધોયો નહીં, કારણ કે જવાનું છે ઘેર એટલે કોઈ ચિંતા નહીં, તો એ કારણથી ધોયો નહીં. અને બાય ચાન્સ જવાનું થાય તો આપણા ભાઈ એક્સ્ટ્રા એક જોડી પડી છે, એ હું પહેરતો નહીં, કારણ કે એક પહેરી અને બીજી ધોઈ નાખવાની એવી સિસ્ટમ કરું છું. તો એ કારણથી ડ્રાઈવરને તો એક જોડી એક્સ્ટ્રા રાખવી જ પડે. તો આ કપડાં હતા જવા દઈએ ઠેકાણે, આપણું કોમ પૂરું. પેલા પરબત કાકો જો હે લુગડા હુકવીને આવ્યા ઈયોના. તો આ એક પંખો છે કનુભાઈનો, એક પંખો છે આપણો, અને અરે નાઇટીસ. તો ફટાફટ મિલ દઈએ, પછી આવીને બધું સરખું કરીએ. હજુ જમવા જવું છે, 12:30 1 વાગવા આવ્યો લગભગ. તો પરબત કાકોને બે જણા જઈને ખાઈ લઈએ પહેલાં તો.
હું તો કહું.
ઓકા બનાવ ખાવું. હા,
પછી આવું. આ 10:30 વાગી ગયા.
ખા ખા.
પર્વત કાકા બે ખાઈ ગાડી વાળા પડ્યા છીએ.
હા, હવે ખાઈને ઊંઘ.
હા, ઊંઘું છે બપોરે પૂરું.
તો ઊંઘવું જ પડે, તારે શું કરવાનું? તારે પડ્યા પડ્યા તો હોઈ જ જવું પડે ને.
એસી ચાલુ કરો,
એસી ચાલુ જ છે.
એસી ચાલુ કરો, સારે ઊંઘ આવે.
એસી ભગવાનનું ચાલુ છે.
હા બરાબર.
હમ.
હવે ગોગા નામ લઈને હોઈ જઈએ.
બસ શાંતિથી હોઈ જાઓ. ગાડી ડેરીને જ્યારે ભરવી છે ત્યારે ભરશે. આપણા હાથે કોઈ ભરવાની વાત છે નહીં. આપણે કોઈ ડેરી ઉપર રીહે બળાય નહીં. હા,
ગાડી છે આપણી ડેરીમાં જો, અને બંકા હોય કણે ગોતતા નહીં. બંકાઓનું રાત છે, બંકાઓનું. ગાડીની હોર રાખીને બેહી રહ્યો ને તો કાકો તો ઘરે આવ્યો, અહીં નહીં. ક્યાં હે? અહીંયા તો કોઈ નહીં. ક્યાં હે? અહીંયા તો કોઈ નહીં. જો
આયા દેખાય હવે.
મન તો નથી દેખાતો.
આયો.
દેખાઈ ગયા?
હા.
હા
પેલું જવા દેવાનું તો એના ઉપર સીટ ઉપર જવા દેવાનું.
હા. બઠો
હા.
એ તારા કાકા ઉપર ઠોચ ઠોચ તારા કાકા ઉપર. જય માતાજી મિત્રો, ગાડી અત્યારે કમ્પ્લીટ ભરાઈ ગઈ છે અને હવે નંબર છે પરબત કાકાનો. એક ગાડી લાગેલી છે, આ ફિરોજુ ગોડું.
હમ
તો આપણી ગાડી આ પડી જો, બેઠા છીએ પરબત કાકાની ગાડીમાં અને આ રહ્યા પરબત કાકા અને આપણી ગાડી ભરાઈ ગઈ છે. પરબત કાકાનો નંબર છે. હવે તો સેમ્પલ આલવાનું છે, તો પરબત કાકા ખાવા જાય ને જવું હાલ જાવ પછી.
હમ. સેમ્પલ આલીને જવાય ને પછી.
તો સેમ્પલ આલીને જઈએ છીએ ખાવા. તો સેમ્પલ આલીને જઈએ છીએ ત્યાં ખાવા.
હું લાઈન આલે એવો નહીં.
એ બધું આવી ગયું.
હમ. આ જો લે.
લાલભાઈ નંદાણીયા.
લાલભાઈ નંદાણી.
આ હા બેઠો. આ તો દેખાણો નહીં, મને ફોન.
30 ને 5 નું પાર્લે બિસ્કિટ, એટલે 35 એ રહી.
ઘણા ઘણો હિસાબ ગણો, ઘણો હિસાબ.
કાલ આપણે હિસાબ કર્યો હતો, કાલ તમે ભાવ મારા 700 રૂપિયા મારા ઓછા યાદ છે.
એ તો આગળ દાડે હાલ્યા ને એમ, એ તો બે પેલા.
છેલ્લા બાકી નીકળ્યા ટોટલ?
શું?
ટોટલ છેલ્લા બાકી નીકળ્યા?
ટોટલ 500 હાલવાના હજી એમ.
500 હાલવાના?
તો લાલા ના, લાલા ને એ તો
લાલભાઈ ના 500 હાલવાના.
આ હવારની ચાર ચા કેનામાં હતી?
આપવા પડે.
કઈ ચાર ચા?
આવીને પી લીધી. તું આ બિસ્કિટ ખાતો હતો.
ના, એ ભાઈ મેં નહીં ગણી.
આને જયલાન ભરાડ પાઈ હતી.
એ મેં નહીં ગણી મારમાં.
એ તો હવારો મારામાંથી.
એ મેં નહીં ગણી.
તો એ ગણાણી.
એ તો ગણી ના શકે. એ જ ગણ્યા ને તો બીજા જે ગણ્યા, બીજું શું હતું? સવારે જમવાનું ને ચાર ચા, હા, એક બિસ્કીટ, ત્રણ ચા ને એક બિસ્કીટ હતો.
એટલે ચાર ચા હવારે સામે હતી. આનું એક બિસ્કિટ હતું મોનેકો.
જયેલાની પીધી કે નહીં? ત્રણ ચા ને એક બિસ્કીટ અને એક તમારા પાસેથી પીધી હતી એટલે મેં પહેલી અહીં બેઠા બેઠા.
કેટલા નીકળ્યા ટોટલ? 500.
500 ટોટલ.
બસ ભાઈ, પટી ગયો. તેરા મેરા સબ હો ગયા, આપણો હિસાબ ક્લિયર. જય માતાજી. ફાઇનલી આપણી ગાડી અત્યારે ભરાઈ ગઈ છે અને કોટો બોટો બધું કમ્પ્લીટ કરાવી દીધું છે અને ભરીને લગાવી છે અને બિલટી આવવાની તૈયારી છે. લગભગ 2થી 2.5 કલાકની અંદર બિલટી આવી જાય છે. તો ગાડીના થોડા શું આગળના કાચ બાચ કમ્પ્લીટ સાફ કરી દઈએ. તો સાફ બાફ કરી અને 2 કલાક આરામ કરીએ. અને આરામ તો શું કરે, આ પંખા તૂટેલા પડ્યા બે બે, તો ઊંઘ તો આવે એમ નહીં, પણ ઘણી વાર એસી ચાલુ કરીને પછી બંધ કરીને 2 કલાક આરામ આવે, ઊંઘ આવે એટલી કરે. પછી રાતનો ટાઈમે નીકળવાનું હોય. અત્યારે તો આખી રાત ગાડી ખેંચ્યું, તો આખી રાત ગાડી ખેંચીને પહોંચી જાઉં મહેસાણા અને પછી મેળ આવશે. તો મહેસાણા પહોંચીને જ મેળ આવશે. આ ટીપ મિત્રો મારવાની છે આખી, કારણ કે ડ્રાઈવર કોઈ સેટિંગ થયો નથી આપણા જોડે, ડ્રાઈવરનું કોઈ ઠેકાણું જ નહીં પડ્યું. તો બહુ કોશિશ કરી ડ્રાઈવર ખોલવાની, પણ મેળ પડ્યો નહીં. તો ભગવાન માતાજીનું નામ લઈ અને આરી ટીપ મારી દઈએ. તો જોઈએ, લગભગ આવશું તો આવશું, નકર દિવાળી કેમ થશે કોઈ નક્કી નહીં. મિનિમમ તો 4 દિવસની અંદર ગાડી આવી જશે, એ તો આપણો ટાર્ગેટ છે. મિનિમમ લોબામાં લોબુ ખર્ચો તો પાંચમા દાડો થાય. તો આજ છે 15 તારીખ અને દિવાળી છે 20 તારીખે. તો જોયું જા હવે જે થાય એ, પછી આગળનું આગળ વિચારશું. તો મિત્રો, આજનો બ્લોગ આટલા સુધી. બ્લોગ સારો લાગ્યો તો વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરી દેજો. તો મળીએ બીજા બ્લોગમાં. અને આપણા 1000 સબસ્ક્રાઈબર મિત્રો પૂરા થવા આવ્યા છે, તો થોડો સપોર્ટ દેખાડો અને 1000 ક્રોસ કરાવી દો, 1K કરાવી દો મિત્રો. તો જય રોમાપીર, જય દ્વારકાધીશ.